હાલો, આ ભાઈ માવો ઘા કરીને મેળી ઉપર
હા, કર્યો તો ખરા, અવાજ ના આવ્યો.
ક્યાં અવાજ આવ્યો?
ના ના, એ તો અમને વેમ હતો.
મિત્રો આપણી પથારી પાપડા જ પહેરવે એમ જેવું છે.
માવો હજી આવ્યો નથી. અમે જોઈએ એમ ઘા કરી નથી.
મિત્રો આખું ધાબુ ફરી લીધું, ક્યાંય માવો નથી.
એટલે મારા હમાય જો આમ બધા જો આમ બહાર નીકળે, બહાર નીકળે અમારે.
હેલો મિત્રો, તો હવે અમે અમારી હોળ કરી છે, કારણ
હા હો મિત્રો, હા હા,
કારણ કે હવે વાગી ગયા કેટલા વાગ્યા બતાવી દે.
ત્રણ ને તેતાલીસ થઈ છે. આ મોબાઈલ ખોટો છે, આમાં છે ને બરોબર હાસુ નથી કહેતો, જોઈ લો મિત્રો.
એટલે હવે
આમાં છે ને ઘડિયાળ બરોબર નથી હાલતી. જો આમાં
અશ્વિનને કીધું છે માવો મોકલાવે, પણ હજી માવો આવ્યો નથી.
એ ગપ્પા મારી ગયો છે, હવે મોબાઈલ નહીં ઉપાડે. જો મિત્રો ફોન કરું, તમે ચાલુ રાખો બ્લોગ.
એટલે તમે ચાલુ રાખો તો એને ફોન કરી છે અમે.
આપણે આપણે રાતે કોકને વાણી કાઢવા ફોન કરવાનો છે કે માવો અંબે ભાઈ.
માવો અંબે છે કે નહીં?
સ્પીકર બંધ કરતો જ વાત કરી દે. એટલે જોઈ લઈ રાતે કોણ કેટલામાં છે, ટાઈમ આવે છે કે નહીં જોઈ છે. પૈસા તો નથી દેવાના.
થઈ ગયું મિત્રો, આગળ થઈ ગયું, ઉપાડશે નહીં.
તો મિત્રો આપણે કામ પડ્યું હોય ને તે અડધી રાતે આ બલૂર ઉડાડે. મિત્રો આ ઉડાડે,
ફોન કર્યો, ફોન નથી ઉપાડ્યો.
આ અમારી વેલ્યુ.
અમારી વેલ્યુ હજી એક ટ્રાય કરી દઈ.
પાછો આજે કચેક થઈ જાય મિત્રો. હા કરજો.
જો તમને પોલીસ, સીબીઆઈ, કસ્ટમ.
હમ હા,
હાલો, આ ભાઈ માવો ઘા કરીને મેળી ઉપર
કર્યો તો ખરા, અવાજ ના આવ્યો.
ક્યાં અવાજ આવ્યો?
ના ના, એ તો અમને વેમ હતો.
હમ
એક
હાસન કર્યો હે
હા હા,
તો
કઈ ની ઘા કર્યો?
અરે અવાજ તો આવ્યો ધબનારો એ માવ જ
એ તો હું પડ્યો તો આગળ લહેરી.
અરે માવ કાકી ગોઈત ના જો છે.
હારો હારો હારો.
હાલો હા વાંધો નહીં મિત્રો, બતાવું માવો ગોતવા સીધો છે ભાઈ. આ ઘરે મને ગોતવા દે.
હવે માવો ક્યાં પીડો હે?
આન ધીંગાણું જામ્યું ભાઈ. ભડંગે બાટિકા બોલે, જાડંગે જાટિકા બોલે, જદમાં કટાકા થયા, સોદળા ભજાયા આયા, રંગ ટાળા નદી નાળા બોર વાળા તા તો વરહે વેગા સિંગારાના કાળા રઢિયાળા વાસ મસ્કાવા મસ્કાવા ભરવા.
રાખ્યો, આખું ધાબુ ખોલી લીધું પણ માવો મીડો નથી. હજી એક મગજનો ક્યાં લે છે એમ કે
મિત્રો આપણી પથારી પાપડા જ પહેરવે એમ જેવું છે.
માવો હજી આવ્યો નથી. અમે જોઈએ એમ ઘા કરી નથી.
મિત્રો આખું ધાબુ ફરી લીધું, ક્યાંય માવો નથી.
એટલે મારા હમાય જો આમ બધા જો આમ બહાર નીકળે, બહાર નીકળે અમારે.
નહીં કેવી કરતે ઘા કર્યો?
ક્યાંય નથી કર્યો.
અહીંયા તમે બે કઈ ના ઉતાર ત્યાં તો ખાઈ ગયો ટોપરામાંથી. તો ભાઈ આપણે ગોળલા જોઈએ.
ક્યાં છે?
નથી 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 પણ હું નથી
હાલ મળી ગયો, હાલ મળી ગયો બીજા.
ઉઈ ગયો કેવું ન પડે. તો મિત્રો જો આ છે પાંચ વાળો માવ. હાલો હાલો મિત્રો મેળ આવે.
હવે મેળ આવી ગયો. હવે માવો ખાય ને એકાદો વીડિયો જોઈને હવે સુઈ જાઉં. આ વીડિયો આવી જાય, હાલો તમારા ગ્રુપમાં આગળ નાખી દઈએ અમે બે.